ભાવનગર એસઓજી ટીમે સૂકા ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડી. એસઓજીના પીઆઈ પીએસઆઈના માર્ગદર્શન મુજબ ટીમ તળાજા પંથકમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભાવનગર એસઓજી ટીમને ચોક્કસ હકીકત મળેલ કે અલંગ શિપયાર્ડ ખાતે રહેણાંકી ઓરડીમાં એક મહિલા સૂકો ગાંજાનો જથ્થો લાવી છે. ટીમ તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ અલંગ પહોંચી હતી અને ઓપરેશન હાથ ધરતા પ્લોટ નંબર ચોવીસ એની સામે રહેણાંકી ઓરડીમાંથી સૂકા ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડેલ. એસઓજી ટીમના જણાવેલ મુજબ ગાંજાનો વજન બે કિલો ત્રણસો ગ્રામ, જેની કિંમત ત્રેવીસ હજાર એકસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. અલંગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓ દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ. ઝડપાયેલ મહિલા આરોપી રાજવંતી દુર્યોધનભાઈ ઉર્ફ જ્યોધન ઉર્ફ ગોરધનભાઈ શાહ, ઉમ્ર વર્ષ એકતાલીસ, રહે અલંગ, તાલુકો તળાજા, શિપયાર્ડ, રહેણાંકી ઓરડી, મૂળ વતન શોહરોના, ઉત્તર પ્રદેશ. રિપોર્ટ કમલેશ ઢાપા.